ટ્રાફિક પોલીસ વિભાગે વાહન ચાલકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને એક મહત્વપૂર્ણ પહેલ કરી છે, જેમાં ટુ વ્હીલર ચાલકો ફરજિયાત હેલ્મેટ પહેરે અને કાર ચાલકો ફરજિયાત સીટ બેલ્ટ બાંધે તેવી પહેલ કરવામાં આવી છે.
ટ્રાફિક વિભાગના એસીપી ડીએમ વ્યાસે વાહન ચાલકોને અપીલ કરી છે. ઝુંબેશનો હેતુ માત્ર નિયમોનું પાલન કરાવવાનો નથી, પરંતુ દરેક વ્યક્તિના જીવનની કિંમત સમજાવવાનો છે. હેલ્મેટ અને સીટ બેલ્ટ કાયદો નહીં, જીવનનો બચાવ કરવાનો છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ઘણીવાર આપણે હેલ્મેટ અને સીટ બેલ્ટને માત્ર દંડથી બચવા માટેનો ઉપાય માનીએ છીએ, પરંતુ વાસ્તવમાં તે આપણા જીવનનો સૌથી મોટો રક્ષક છે. આ એક નાનકડી ટેવ અકસ્માત સમયે માથાની ગંભીર ઈજાઓ અને મૃત્યુનું જોખમ ઘટાડી શકે છે. અકસ્માત ક્ષણભરમાં થાય છે અને તે સમયે હેલ્મેટ કે સીટ બેલ્ટ જ આપણને જીવતા રાખવાની સૌથી મોટી તક આપે છે. પંદર સપ્ટેમ્બરથી ફરજિયાત હેલ્મેટ ડ્રાઈવ શરૂ કરવામાં આવશે. તેમાં હવે કોઈ બાંધછોડ નહીં કરવામાં આવે તેમ ભારપૂર્વક જણાવ્યું હતું.
અવશ્ય પહેરો હેલ્મેટ, પહેરો હેલ્મેટ, પહેરો. કોઈ પણ દંડથી, પંદર સપ્ટેમ્બરથી હેલ્મેટ ફરજિયાત છે. દંડથી કે પોલીસની બીકથી નહીં, પણ તમારી સલામતી માટે પંદર તારીખે હેલ્મેટ અવશ્ય પહેરો. સલામતી માટે હેલ્મેટ અવશ્ય પહેરો, હેલ્મેટ પહેરો, હેલ્મેટ પહેરો. પંદર તારીખે હેલ્મેટ ફરજિયાત છે. દંડથી કે પોલીસના ડરથી નહીં, પણ તમારી સલામતી માટે હેલ્મેટ અવશ્ય પહેરશો. હેલ્મેટ પહેરો, હેલ્મેટ.
જ્યારે પણ તમે ટુ વ્હીલર લઈને નીકળતા હોય તો ખાસ આપણે હેલ્મેટ પહેરવું જોઈએ, કેમ કે આ હેલ્મેટ આપણી સેફ્ટી, આપણા પરિવારની સેફ્ટી માટે ખાસ જરૂરી છે, જેને લઈને અત્યારે
.
અ, તારીખ આઠ ઓગસ્ટથી જે સીપી સાહેબના આગેવાનીમાં જે અ, અભિયાન ચાલુ કર્યું છે તે મુજબ અ, ટ્રાફિક અ, નિયમોનું પાલન કરવું અને હેલ્મેટ અવશ્ય પહેરવું. હેલ્મેટ અ, નો કાયદો હોવા છતાં ઘણા લોકો હેલ્મેટ નથી પહેરતા અને આ અવેરનેસના ઘણા કાર્યક્રમો કરવા છતાં હજુ અસર દેખાતી નથી. એટલે સીપી સરના અ, અભિયાન મુજબ પંદર સપ્ટેમ્બરથી અ, જે હેલ્મેટ નહીં પહેરે તેના વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. અ, એમની ગાડી ડિટેન કરવા સુધી અને ગુનો દાખલ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે. આ હેલ્મેટ પહેરવું એટલા માટે જરૂરી છે કે પોતાની સેફ્ટી, પોતાના કુટુંબની, પરિવારની સેફ્ટી અને અન્ય નાગરિકોની બી સેફ્ટી માટે જરૂરી છે.